જય માતાજી મિત્રો. તમે જે Hyundai i20 જોઈ રહ્યા છો, i20 elite version ગાડી વેચી દેવાની છે. i20 વેચવાની, ડીઝલ એન્જિન ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. આખી ગાડી શોરૂમ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ન્યૂ શેપ i20 વેચવાની છે. 2018નું મોડલ છે, વન ઓનર ગાડી અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. પાછી ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને i20 જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. 2018નું મોડલ છે, વન ઓનર ગાડી, વીમો પણ સારું છે. અત્યાર સુધીમાં આ ગાડી 84,000 કિલોમીટર ચલાવેલી છે. ન્યૂ શેપ શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો i20 ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 851123વાળા તે ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને i20 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ ડીજી કાર્સ મુલાકાત લઈ શકો છો. માર્કેટમાં આનાથી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 6,35,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. એકદમ સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ન્યૂ શેપ વર્ઝન ગાડી છે. તમારે જો રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.